વાગરાથી ભરૂચને જોડતા માર્ગ ઉપર ગત રાત્રિના હનુમાન ચોકડી પાસે એક બાઇક અને મોપેડ સામસામે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ત્રણ ઇસમો ઇજાગ્રસ્ત થતા સારવાર લઈ રહ્યા છે. યુવાનોમાં ટુ વ્હીલર ચલાવવાનો ક્રેઝ મોટી આફત નોતરી રહ્યો છે. ગત રાત્રિના વાગરાની હનુમાન ચોકડી નજીક પૂરપાટ ઝડપે આવતી બાઇક અને મોપેડ સામ સામે ધડાકાભેર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. મોપેડ અને બાઇક બંને ઉપર બે બે યુવાનો સવાર હતા. ચારેય યુવાનો ફંગોરાતા ઈજાગ્રસ્ત થયા હતા. તમામને પ્રાથમિક સારવાર માટે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે લઈ જવાયા હતા, જ્યાં વાગરાના લાહોરી ગોડાઉન વિસ્તારમાં રહેતા તોકીર સબ્બીર રાજ નામના યુવાનને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક તેને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયો હતો. જોકે રક્તસ્રાવના કારણે ત્યાંથી અમદાવાદ ખસેડવામાં આવ્યો હોવાની પણ માહિતી સાંપડી હતી. જોકે યુવાનની ટૂંકી સારવાર બાદ મોત નિપજતા પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. અન્ય ત્રણ યુવાનો પૈકી એક યુવાન આસિફ મુનાફ રાજને સામાન્ય સારવાર બાદ રજા આપી દેવામાં આવી હતી, જ્યારે આંકોદ ગામના બે યુવાનોને વધુ ઈજાઓના પગલે રાતોરાત ભરૂચ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળ્યા મુજબ પૃથ્વીરાજ કિરણસિંહ રાઠોડ, ઉંમર વર્ષ પંદર, આંકોદ તેમજ અન્ય એક યુવાનને જીવન અને મૃત્યુ વચ્ચે સંઘર્ષ કરી રહ્યા હોવાના અહેવાલો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. વાગરા પોલીસે ઘટનાને પગલે તાબડતોડ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સગીર વયના યુવાનોમાં બાઇક અને મોપેડ ચલાવવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. વાગરાની કેટલીક શાળાઓમાં અભ્યાસ કરતા તેમજ ટ્યુશન ક્લાસ જતા લાયસન્સ અને પુખ્ત ઉંમર ન હોય છતાં કાયદાઓને નેવે મૂકીને પૂરપાટ ગાડીઓ ચલાવતા હોય છે. યુવાનીમાં પ્રવેશતા બાળકો રીલ્સ બનાવવા સહિત ગેમિંગના રવાડે ચડી એકબીજા સાથે રેસ પણ લગાવતા હોય છે અને આ જ કારણે અકસ્માતોની ગંભીર ઘટનાઓ સર્જાવા પામે છે. આવા બાળકોના વાલીઓ તેમજ શાળા સંચાલકોએ નોંધ લઈને પુખ્ત વયની નીચેના બાળકોને બાઇક ચલાવતા અટકાવવા જોઈએ, જેથી આવી મોટી દુર્ઘટનાઓમાં જતા જીવ બચાવી શકાય. એક સાથે ત્રણ યુવાનોના જીવ જોખમાતા સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ સર્જાયો છે. ત્યારે વાગરા પોલીસે પણ આ અંગે ધ્યાન દોરી જરૂરી પગલાં ભરે તે અત્યંત જરૂરી બન્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।